નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચૌદ જાન્યુઆરીથી ઉત્તર પ્રદેશમાં શરૂ થતા કુંભ મેળામાં આમંત્રણ આપવા માટે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના વડા પ્રવીણ તોગડિયા સાબરકાંઠાના હિંમતનગરના એક દિવસના મહેમાન બન્યા હતા. બીજા તેમને નિવેદન આપતા જણાવ્યું હતું કે એક કરોડ લોકોને ભોજન સહિત છ કરોડ લોકો માટે વિવિધ વ્યવસ્થા કરાશે. તેમજ હિન્દુ રામ મંદિર એકતાનો મોટામાં મોટું પ્રતીક છે. સાથોસાથ આગામી સમયમાં લાખો હિન્દુઓને એક કરવા માટે મજબૂત પ્રયાસ કરાશે. સાબરકાંઠાના હિંમતનગર અને તખતગઢ, કાંકરોલ, કંપા, પીપરી કંપા સહિત બેરણા ગામે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના વડા પ્રવીણ તોગડિયા વિવિધ ગામડાઓમાં બેઠક કરી ઉત્તર પ્રદેશના કાશીમાં યોજાનાર મહાકુંભ મેળા માટે આમંત્રણ પાઠવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે યોજાતા આ મહાકુંભમાં આ વખતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક કરોડથી વધુ લોકોને ભોજન અપાશે. સાથોસાથ છ લાખ જેટલા લોકોને ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવનાર છે. કુંભના મેળામાં પંદર જગ્યાઓએ મહાભંડારો યોજાશે, જેમાં પંદર હજારથી વધારે સ્વયંસેવકો આવનાર દરેક લોકોને સેવા આપવામાં આવશે. જોકે ઉત્તર પ્રદેશ સહિત ભારતભરના વિવિધ નેતાઓ બટેંગે તો કટેંગેના નિવેદન આપી રહ્યા છે, ત્યારે આ મામલે તેમણે જણાવ્યું કે શરૂઆતથી જ હિન્દુ એકતા માટે પ્રયાસ થતો રહેલો છે. તેમજ રામ મંદિરે ભારતભરના લાખો કરોડો લોકોની એકતાનું પ્રતીક છે. જો કે આગામી સમયમાં ભારતના લાખો લોકોને એકરૂપ કરવા માટે વિશેષ પ્રયાસ કરવામાં આવનાર છે. આ તબક્કે વિશ્વ હિન્દુ પરિષદ સહિત સ્થાનિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
પચાસ લાખ લોકોને ઠંડીમાં રક્ષણ આપવાનું કામ કરવાના છે. બ્લડ પ્રેશર, સુગરની મફત તપાસ થશે. જે આવી શકો આવો સ્વાગત છે. પરંતુ આમાં પચાસ લાખ કરોડ રૂપિયાનો ખર્ચ થવાનો છે, તો એક વ્યક્તિનું ત્યાં ખર્ચ ઓછું થવાનું છે પચીસ રૂપિયા. તો કોઈ હજાર વ્યક્તિના ખાવાના પચીસ હજાર આપે, કોઈ સો લોકોના અઢી હજાર આપે. એવા ગામમાંથી એકઠા કરી અને ગામના શહેરમાં રહેતા કરી અને કુંભના અન્નદાનમાં આપણે બધા જઈ નહીં શકીએ, બધા મદદ કરો. હું ફરું છું કે બધે પૈસા મળે છે, તમે મહેનત કરો, તમારે ઓછું ફરવું પડશે. આમ કરીને કરોડો લોકોની જમાડવાની વ્યવસ્થા તૈયારીઓ થઈ ગઈ છે. ચાલીસ ટ્રક ઘઉં, ચાલીસ ટ્રક ચોખા, ચાલીસ ટ્રક બટાકા, તમે બટાકાવાળા છો, ત્રીસ હજાર કિલો મીઠું અને સવાસો રસોઈયા, આ બધી મોટી તૈયારીઓ થઈ ગઈ છે. તો તખતગઢ પહેલા તો અનેક વખત મારું આવવાનું થયું, આજે ફરીથી આવવાનું થયું. પાછલા બે વર્ષમાં કરોડો હિન્દુઓની કતલ થઈ છે, ઘર લૂંટાયા છે. આજે દુનિયાની આઠસો કરોડ વસ્તીમાં માત્ર સો કરોડ હિન્દુ બચ્યા છે. આગળ પણ ભારતમાં હિન્દુ જોખમમાં છે. જેમણે દુનિયામાં હિન્દુઓની કતલ કરી, ઘર લૂંટ્યા, એ મુસલમાનોની સંખ્યા ભારતમાં વધી રહી છે. પચાસ વર્ષ પછી બાંગ્લાદેશ વાળી થશે. એટલે આપણા બધાના ઘરોની રક્ષા માટે પ્રયાગમાં મહાકુંભ શતાબ્દીઓથી યોજાતો આવ્યો છે. આ વર્ષે પણ ઉત્તરાયણ ચૌદ જાન્યુઆરીથી મહાશિવરાત્રિ સુધી મહાકુંભ છે. પચીસ ત્રીસ કરોડ લોકો કુંભમાં સ્નાન કરવા આવશે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ, ઓજસ્વીનીએ મળીને નક્કી કર્યું છે કે અમે કુંભના દોઢ મહિના દરમિયાન પંદર જગ્યાએ ભંડારા અન્નક્ષેત્ર ચલાવીને એકાદા કરોડ લોકોને ખવડાવવાનું અન્ન પ્રસાદની સેવાનું પુણ્ય પ્રાપ્ત કરીશું. ઠંડીથી બચવા માટે એક લાખ ધાબળાની ધાબળા બેંક દ્વારા લગભગ પચાસક લાખ લોકોને ધાબળા આપીશું. એકાદા કરોડ લોકોનું બ્લડ પ્રેશર, સુગરની તપાસ થશે અને પંદર જગ્યાએ આખો દિવસ ચા દ્વારા લગભગ કુંભ દરમિયાન પાંચક કરોડ લોકોને ચા આપી એક સેવાનું બહુ જ મોટું કામ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળે નક્કી કર્યું છે. બાંગ્લાદેશમાં ફરીથી હિન્દુઓ પર અત્યાચારની ઘટનાઓ કેટલાક દિવસથી શરૂ થઈ છે. ભારત અને દુનિયાના બધા જ લોકોએ બાંગ્લાદેશ પર દબાણ લાવી અને હિન્દુઓ પર અત્યાચાર ન થાય એ સ્થિતિ ઊભી કરવી જોઈએ અને ભારત સરકારની વિશેષ જવાબદારી છે અને મને વિશ્વાસ છે કે ભારત સરકાર દબાણ લાવીને બાંગ્લાદેશની હિન્દુઓની રક્ષા માટે ગંભીર કદમ ઉપાડશે.
સર, મણિપુરમાં બી આ જ પરિસ્થિતિ છે, તો એનો કેમ અવાજ?
નહીં ઉઠાવવામાં આવતો?
તમારી વાત સાથે સહમત છું કે મણિપુરમાં સાહીઠ ટકા હિન્દુ હિન્દુ બહુમતી છે, એનું નામ મૈતઈ હિન્દુ છે. અને આજે મણિપુરમાં ડરને કારણે ઘર છોડીને શરણાર્થી શિબિરમાં રહેતા હોય તો મૈતઈ હિન્દુ છે. આ હિન્દુની સુરક્ષા માટે કેન્દ્ર સરકારે ગંભીર કદમ ઉઠાવીને એની ઉપર હુમલા કરનારા અને એને વિદેશમાંથી જ્યાંથી હથિયારો મળે છે એ બધા જ માટે કડમ કડક પગલાં ઉઠાવવા જોઈએ.
સર, હાલ એક સ્ટેટમેન્ટ ફરી રહ્યું છે કે ભાઈ બંધારણ નષ્ટ થવાના ભાજપ અને સંઘ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, શું કહેશો તમે?
એવું છે, ભારતમાં બંધારણ તો આઝાદી પછી છે જ, આજે પણ બંધારણથી દેશ ચાલી રહ્યો છે, આગળ પણ ચાલશે. એટલે આપણે બધાએ બંધારણ અને કાયદાનું પાલન કરવું જ જોઈએ.
ખાસ કરીને ભાજપને ટાર્ગેટ કરીને આક્ષેપ થાય છે, તો એ બાબતે તમે શું કહેશો?
ચૂંટણી આવે ત્યારે આક્ષેપ થાય અને ચૂંટણી જતી રહે ને બધા એક ટેબલ ઉપર બેસીને ખાતા તમને દેખાશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.